ઉતારી લીધું, ઉતારી લીધું ભાડી. જ્યાં ઉતારવા જેવું હોય ને બધું ઉતરી જ ગયું હોય. યુટ્યુબર હોય ને એને બધું એને કાંઈ અજાણ્યું ન રહે. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, ગુપ્ત ગોદાવરીના દર્શન માટે જઈ રહ્યા છે અને એટલી ભીડ છે કે સામાન્ય માણસ આમાં ન જઈ શકે. એટલી ભીડ એટલે એની વાત પૂછોમાં. અને બહુ બધી ભીડ છે, બહુ બધી. અમારે ઓલીએ તો એમ કહી દીધું કે હવે આવી ભીડ વાળો બીજે ક્યાં આપણે જવાનું થતું નથી, એટલે આ ભીડથી આપણે બચવાનું છે અને અત્યારે નથી આવવાનું આ પ્રવાસમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ ઠાહો ઠાય ભીડ અને ભીડની અંદર જેવા તેવા માણસો છેપાઈ જાય એવી આ ગુપ્ત ગોદાવરીનો સીન છે. અને એમ થયું કે આમાં ન ગયા હોત તો મજા આવત. એક જણા તો ખીજાણા મારી ઉપર.
सिंगल सिंगल है भैया ने। आगे चलो, आगे चलो।